નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. મારું નામ અર્જુનસિંહ પ્રતાપસિંહ મકવાણા.
કયું ગામ?
મારું ગામ ડોલિયા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ.
તાલુકો? જિલ્લો? ભરૂચ. ઓકે, તો અર્જુનસિંહ, તમને કંઈક શરીરમાં તકલીફ હતી, તો શું તકલીફ હતી જરા વિગતવાર જણાવો ને.
હા, મને દવાખાનામાં દાખલ કરેલો.
હા.
મારી બંને કિડની ખલાસ થઈ ગઈ અને મને દાખલ કરેલો.
હમ
તે વખતમાં મારાથી ઊભું નહોતું રહેવાતું, બેસી શકાતું નહોતું.
હમ
પલંગમાં ને પલંગમાં લગભગ, હા, પલંગમાં ને પલંગમાં ત્રણ વર્ષ સુધી મેં આવું.
બેડ રેસ્ટ જ હતા મતલબ? ત્રણ વર્ષ સુધી બેડ રેસ્ટ રહ્યા તમે.
હા, ચાલ ચાલવામાં બી, હા, ચ કમરમાં દુખતું હતું, પગેથી ચલાતું નહોતું, એ રીતના બધું મારે પોઝિશન હતું.
ચાલવામાં ને એવું બધું તકલીફ હતી, મતલબ નસો બધી તમારી પકડાઈ ગઈ હતી એવું જ હશે ને? કમરમાં દુખતું ને એવું બધું થતું, એવું બધી તકલીફ હતી. હા, તો પછી અત્યારે તો અત્યારે સારું છે ને, તમે ચાલી શકો છો, બેસી શકો છો?
અત્યારે બહુ સારું છે મને. હું ચાલી શકું છું, હરીફરી શકું છું, એ પોઝિશન છે મારું કમ્પ્લીટ.
હા હા, ઓકે ઓકે, તો એ સારું થયું છે એનાથી?
આમાં મેં એક દિવસ વિડીયો જોયો, એમાં સુરત નો વિડીયો હતો.
હમ સુરતનો વિડીયો હતો એટલે.
હા
હા, એમાં તમે નંબર જોઈને ફોન કરેલો હશે ને?
હા, મેં નંબર જોયો, પછી દવા મંગાવી અને એમાં ઓર્થોમેગા, હા, એક આ હતી.
કઈ કઈ દવા છે જરા બતાવો. બતાવો બતાવો બતાવો. ઓર આ ડીબી જોઈન્ટ.
હા, ત્યાર પછી આ દવા હતી.
હા, ત્યાર પછી આ ડીબી ઓર્થો.
હા,
ઓકે, આ દવાથી તમને અત્યારે ઘણું સારું.
મને બહુ રાહત છે. બિલ નહીં, અત્યારે લગભગ ત્રણ મહિનાથી બંધ છે.
અત્યારે દવા પીવો છો? ત્રણ મહિનાથી દવા પણ બંધ છે, છતાં પણ સારું છે, તમે ચાલી શકો છો બધું, કોઈ તકલીફ નથી.
હા હા, કોઈ તકલીફ નહીં અત્યારે. હા,
અને આ દવા લેવાથી તમને કોઈ સાઈડ ઇફેક્ટ, આડઅસર થયેલી ખરી?
કોઈ મને સાઈડ ઇફેક્ટ થઈ જ નહીં.
હમ.
બહુ સારું રહ્યું. કોઈ જાતનું મને નુકસાન નહીં અને કોઈ જરૂર એવી નહીં થઈ.
તમે એવું કહેતા કે કિડની ફેલ જેવું છે એટલે આયુર્વેદનો તમે સહારો લીધો.
હા હા, પહેલાં ઓર પેલું ઓર્થોપેડની દવા ખાતો હતો, એમાં કોઈ મને રાહત ના થઈ.
હા,
પછી આયુર્વેદિક આ દવા જ્યારે ચાલુ કરી એમાં, હા, એમાં મને ફાયદો નહોતો.
એલોપેથી દવા ખાતા એમાં કોઈ રાહત નહોતી. ઓકે, આયુર્વેદિક ચાલુ કરીને એમાંથી તમને બહુ સારું રિઝલ્ટ.
એમાં મને બહુ રાહત મળી અને બહુ જોરદાર થઈ ગયું છે પગાએ.
તો આ દવા લેવાથી ખુશ ને તમે?
હા, હું ખુશ.
લોકો જે વિડીયો જોઈ રહ્યા છે એનું શું કહેવાનું છે તમારા?
હું એવું જ કહું કે આ દવા વાપરો, આનાથી આપણા જે નુકસાન બહુ થયું હોય પગે, કમરમાં, તો એનાથી બહુ સારું રિઝલ્ટ મળે.
ઓકે, તો અર્જુનસિંહ, ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હા, આભાર.